EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂના ચાકલીયા પ્રાથમિક શાળાના બાળકોને ચાકલીયા પોલીસના police sub inspector Shri S V Vasava દ્વારા બાળકોને ગરમ સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ એસવી વસાવા સાહેબ અને પીએસઆઈ કોટવાળ સાહેબની તથા police head constable Shri Shyamsundar N Bariya, Pargi Kalubhai અને બારિયા અર્જુનભાઈ ડી સ્ટાફ તેમજ ચાકલીયા પોલીસ દ્વારા ધોરણ 1થી 8 સુધીના બાળકોને ગરમ સ્વેટર તેમજ બોલપેન પોલીસની પૂરી ટીમ દ્વારા વિતરણ તારીખ 8/1/2025ના રોજ કરવામાં આવ્યું. તેમજ ટ્રાફિક તેમજ બાળ કાયદા વિશે સમજ પાડવામાં આવી. આમ નાના બાળકોની ઠંડીની ઋતુ ગરમ સ્વેટર વિતરણ કરી અને ચાકલીયા પોલીસ સ્ટેશનના સરાહનીય કામગીરી કરતા ચાકલીયા પોલીસ સ્ટેશનના લોકહિતમાં કામગીરી જોવા મળી રહી છે. Pappubhai Damor, I7 news Gujarati, Jhalod.